નમસ્કાર gujarat Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો gujarat પરની સિસ્ટમ કચ્છ સૌરાષ્ટ્રના ભાગોમાં પહોંચી. બંગાળની ખાડી પરથી મધ્ય ભારત પર થઈને gujarat પહોંચેલી સિસ્ટમની અસર હાલ રાજ્યના ઘણા જિલ્લાઓમાં જોવા મળી છે. આ સિસ્ટમના લીધે gujaratના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક નદીઓમાં પૂર પણ આવ્યા છે. હવે આ સિસ્ટમ આગળ વધીને તે સૌરાષ્ટ્ર, કચ્છ તથા અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે, જેના કારણે gujaratમાં ભારે વરસાદ પડવાના વિસ્તારોમાં આજથી ફેરફાર થતો જોવા મળશે. gujaratમાં ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. આ બંને મહિનામાં બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો રાજ્ય તરફ કે તેની આસપાસ આવે છે, તેના કારણે પણ આપણે ત્યાં વરસાદ પડે છે. આ ઉપરાંત gujaratની આસપાસ બનતી સિસ્ટમો આ ગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ લાવવા માટે કારણભૂત બને છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અતિવૃષ્ટિ ખેડૂતો માટે પેકેજ જાહેર. ઉપરાંત ગામ લોકો તરફથી રસ્તા તેમજ ઓવરબ્રિજ સહિતની જે વિવિધ માંગણીઓ મળી છે તેના પર વહેલાસર ઉકેલ લાવવા માટે અલગ અલગ વિભાગ માટે સંકલન કરીને ઝડપથી કામગીરી શરૂ થાય તેવા પ્રયત્નો કરીશું. મંત્રીએ કહ્યું હતું કે ખેતી પાકને નુકસાન અંગે જિલ્લા ખેતીવાડી અધિકારીઓને સર્વે કરવા અંગે અગાઉથી સ્ટેન્ડિંગ સૂચના આપી દેવામાં આવી છે. તેમજ મિત્રો, ઉપલેટા તાલુકામાં અતિવૃષ્ટિના લીધે 19 જેટલા પશુઓના મોત થયા છે, જે બાબતે રાજ્ય સરકાર દ્વારા સહાય ચૂકવી પણ દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી આપી છે, જે મુજબ આગામી 4 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ gujaratના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય gujaratના ભાગોમાં પણ ભારે વરસાદ અને ઝાપટાની શક્યતાઓ છે. પંચમહાલના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠામાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. ઉત્તર gujaratના ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે.